શું નામ છે આપનું?
રાજવીરસિંહ જાડેજા, માળિયા મિયાણા, અમદાવાદ હાલમાં.
હમ કયું ગામ છે? હમ બરોબર. કેમ છે અત્યારે આપને?
અત્યારે ઘણું સારું છે.
સારું છે?
જી સર.
નાક ખુલી ગયું?
નાક ખુલી ગયું, પગે સારું થઈ ગયું સાહેબ.
હમ હા, એમ સાયટિકાનો પ્રોબ્લેમ છે તમને, એની દવા આપશે, હાવ સારું થઈ જશે.
હાજી હાજી હાજી.
આવતા રહ્યો ભાઈ.
આવ રાજા.
શું નામ છે?
ધર્મજીતસિંહ ગોહિલ.
હા, કેમ છે અત્યારે આપને? ગોળાનો પ્રોબ્લેમ હતો તો
એકદમ સારું છે. ગોળાની તકલીફ હતી, પલોઠી વાળવામાં તકલીફ, તાત્કાલિક પાંચ મિનિટમાં કમ્પ્લીટ થઈ ગયું બધું.
રેડી થઈ ગયું હાવ?
હા, ગોઠણમાં કમ્પ્લીટ.
ગોઠણમાં બોઠણ બધું એમ થઈ ગયું ને કે કાંઈ છે જ નહીં એવું થઈ ગયું ને?
કંઈ છે નહીં, કંઈ એવું હતું કે નહોતું એવું યાદેય નથી.
હમ યાદ નથી, બસ એટલે એવું જ રાખવાનું, ગેસ નહીં બનવા દેવાનો, બરોબર છે?
બસ.
આવતા રહ્યો બેન આ બાજુ. હમ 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 શું નામ છે આપનું?
અરુણાબા જાડેજા.
હા, કેમ છે અરુણબા? જુઓ જોઈએ હાથ પગમાં કેવું ફ્રી લાગ્યું શરીર?
સારું છે. હા, સરસ.
વેરિકોન નસું તમારી બહુ બહાર નીકળી ગઈ છે, શરીર વધવા નહીં દેવાનું, અને આગળ જતાં બહાર નીકળી જાય ને હાવ લબડી જશે તો તમે હેરાન થશો.
હાજી. હાજી.
એટલે વેરિકોન નસનો પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે દવા આપશે, એ યુઝ કરો, પછી કહેજો, અંદર જતી રહેશે.
જી હા.
હો ને?
હાજી, ઓકે.
બોલો જય હનુમાન.
જય માતા.
હમ શું નામ છે તમારું? કેમ છે હવે દુખાવામાં, પથરીમાં રાહત થઈ ગઈ? આટલી વારમાં જ રાહત થઈ જાય. અનેક વિડીયો છે Aghori Baba Yogiraj ચેનલમાં જોજો. પથરીમાં બોમ્બે લગન ગયા હોય અને ઓપરેશન આવે એમ હોય તો એને ઓપરેશન નથી કરાવવા પડ્યા, એવા વિડીયો જોજો તમ તારે. અને તમને અત્યારે દુખાવો હતો તો વયો ગયો ને પથરીમાં, અને તમને નીકળી જશે પથરી, નો ટેન્શન. અહીંયા ઈશ્વરની ખોડિયારમાંની એવી કૃપા છે, મેલડીમાંની એવી કૃપા છે કે હરેક દર્દી સાજા થાય છે. હા, બોલો જય હનુમાન. કયું ગામ છે આપનું ભગવાન? જાઓ હો, કે એમ દવા લેવાની છે, કે એમ પાલન કરશો તો નિરોગી થશો.
નાનકડો
હા, શું નામ છે આપનું?
મધુભાઈ સતાણી,
હા, મધુભાઈ સતાણી, પાનસડા.
પાનસડા.
કેમ છે અત્યારે આપને?
સારું છે.
સારું છે? સાયટિકા હતું, તમને ગેસ કીધો બહુ છે, આ ગેસ ઉતારો તમારો થોડોક.
હમ હમ
તમને કોનીએ મોકલા અહીંયા?
અમારા સ્વામી.
સ્વામીએ. અહીંયા સ્વામી આવ્યા હતા કે શું કીધું, રાજી થઈ ગયા કે નહીં?
હા હા
કાલે ઈલાજ કરાવવા આવેલા તો એમને મેં જે વાત કરીને જે પ્રમાણે ઈલાજ કર્યો કે કે ના ના સરસ. મેં કીધું ઓપરેશન કરાવવાની જરૂરત નહોતી, તમે અહીં પહેલાં આવી ગયા હોત તો હિલ પેન હું બે મિનિટમાં અડધી મિનિટમાં દૂર કરી દેત. એટલે બધા રાજી રાજી થઈને ગયા છે. તો તમે રાજી થયા કે ન થયા?
હા,
હા, કેમ છે ભગવાન તમને? મારી દવા કડક છે પણ સારું થઈ ગયું.
મજા સારું. હા.
તમને કેવું છે ભગવાન? મેં તમને કીધું ઘસારો છે તો ઘસારો એમનેમ દૂર ન થાય. કેળા ખાવા જોઈએ, સરગવો ખાવો જોઈએ, તો હાડકામાં કેલ્શિયમની કમી હોવાને કારણે આ વસ્તુ બનતું હોય છે. હાડકા આપણા નબળા પડી જાય એટલે આવું થાય અમુક ઉંમરે. હા, એટલે તમને દવા આપે એનું નિયમિત પાલન કરજો. આ ભાઈને જ ગેસ છે એવું નથી, તમને પણ ગેસ છે. કબજિયાત રહે છે, નહીં. આ જો ગેસ ભરેલો દેખાય છે, હા, અમને દેખાઈ જાય હું, એટલે અમે તમને કહી દઈએ ગેસ ન થવા દેતા. હા, પેટમાં ગેસ જ આપણને તકલીફ આપે છે. ત્રણ જ પ્રકારની બીમારી છે, વાતમ પિત્તમ કફમ. હમ વાત, પિત્ત અને કફ દોષના કારણે જ આપણે તકલીફમાં થાય છે. તો ગેસ છે ચોર્યાસી પ્રકારનો, ઘણી વખત આપણે ગેસ દેખાતો નથી, એને કારણે હેરાન થાય છે. એ ડૉક્ટરો ફોટા પાડે કે સીસીટીવી કેમેરા અંદર ઉતારી દે ને તોય ન આવે ને નજરમાં એવો ગેસ. હવા આવી કોઈ દી નજરમાં આવે?
નહીં.
અહેસાસ કરાવે. આ તમને પેટમાં દુખાવો કરાવે, પગમાં ઘસારો કરાવે, એ બધું કરાવે, માથું દુખાવે, એ બધો ગેસ. ઘણા એને ઊંધું માથું દુખાવે એટલે ઘણી દવા લેવા જાય, પણ શેને કારણે દુખે એ કોઈક જાણવા તો જોઈએ ને. ગેસને કારણે. શેને કારણે?
અવળો ગેસ થાય.
આવડા ગેસને કારણે દુખે. હા, અહીંયા હૃદયમાં દુખવા માંડે, આ બધું ગેસનું કારણ છે. એટલે વધારે તકલીફ જે આપતું કારણ છે તે પેટ. આપણા પેટમાં પાચન ન થાય,
થાય.
ગેસ થાય એ વસ્તુ નહીં ખાવાની ને.
કબજિયાત રહે એટલે ગેસ થાય.
હા
પછી ગેસ શેનાથી થાય? જો કેટલી પ્રકારના ગેસ થાય, મેં કીધું એમાં સંડાસ અંદર જામી ગયું હોય તો એનોય ગેસ થાય, કફ જામી ગયો હોય તો એમાંથી ઘણી બીમારી ઉત્પન્ન થાય છે, એમાંથી જંતુ ઉત્પન્ન થાય.
હા.
હમણાં એક ભાઈ કે મારે આંતરડામાં કાણું પડી ગયું, પણ ત્યાં કફ ખૂબ જામી ગયેલો નીકળ્યો. હું નીકળ્યો તો ધીરે ધીરે જંતુ છે એ અંદર કાણું પાડી દીધું. તો કહેવાનો મિનિંગ કે આવી વસ્તુ બની જાય એટલે કફ પણ અંદર ન રહેવા દેવો જોઈએ. હા, અને શરીરને ચોખ્ખું રાખવું જોઈએ.
ગળફા કાઢી નાખવાની એમ.
અને ઈસબગુલ ક્યારેક ક્યારેક પીવું જ જોઈએ. માણસે રાતના સમયે ઈસબગુલ પીવું જોઈએ એટલે આખા આંતરડા ચોખ્ખા થઈ જાય.
પલાળી.
કોથમરીનો રસ પીવો જોઈએ, એનાથી પણ કિડની સાફ થઈ જાય. હા, પાલકનું જ્યુસ પીવું જોઈએ એટલે લોહી પૂરતું થઈ જાય. હા, હવે બધા નિયમના પાલન આપણે નથી કરતા એટલે હેરાન થાય છે.
નડે, હા, નડે.
તો આનું આપને કામ કેવું લાગ્યું?
સારું લાગે.
સારું લાગ્યું? આપણી પાસે કોઈ પૈસા લીધા છે?
નહીં.
નહીં. દવાનું ચાર્જ લઈ છીએ, બાકી કોઈ પૈસા લેવામાં આવતા નથી. ચાહે ભગવાન આવે તોય ભલે ને માણસ આવે તોય ભલે, દવાનું ચાર્જ બધાય પાસે લેવાનો, એવો નિયમ છે અમારો. બાકી કોઈ ચાર્જ લેતા નથી અને સત્ય સલાહ દીધી. બરોબર છે? બોલો જય હનુમાન.
જાય.
શું નામ છે તમારું?
નીતાબેન કૌશિકભાઈ તા.
શું નીતાબેન તકલીફ હતી આપને?
પગના ગોઠણ ને પગ બહુ દુખે છે.
અત્યારે આપને અહીંયા આવ્યા પછી કેવું લાગે છે બેન?
ના, હરવા પગ ફ્રી થઈ ગયા, સરસ.
ફ્રી થઈ ગયા દીકરી? અહીંયા આવ્યા તો મજા આવી કે ન આવી?
હા.
બાપુ જે કાંઈ સમજાવે તે સાચું સમજાવે ખોટું?
ના ના, સાચું સમજાવે છે, સરસ.
બરોબર છે. તમને જીવન જીવવાનો માર્ગ સાચો આપ્યો ખોટો આપ્યો?
હા, સરસ, સાચો જ આપ્યો.
તો વાંધો નહીં. શું નામ છે આપનું?
સવિતાબેન.
હમ, કેમ છે?
સારું છે હવે.
સારું છે. તમને કેમ છે?
મને અત્યારે તો હજી થોડુંક ફેર છે.
સારું છે. હમ, તમને હાવ ફેર થઈ જશે. તમને અંદર આજે એક વસ્તુ લિક્વિડ જ ન મળે તો શું થાય? ઓના જેવી વસ્તુ એ લિક્વિડ નથી મળતું, જેને કારણે તમારે ઘસારો ફૂલ છે. તમારે સાયટિકા હતું દૂર થઈ ગયું, પણ મેં તમને જે વસ્તુ ના પાડી તે ન ખાતા હો ને. શું તકલીફ છે? હરસમસાની છે ને, દવા આપે તે લઈ લેજો તો ઓપરેશન નહીં આવે. હું આટલી ઓફર કરું છું એનું કારણ કાંઈક તો મારી દવામાં હશે ને. શું નામ છે તમારું? હમ, શું નામ છે તમારું?
સંગીતાબેન.
હા, શેની માટે તમે પહેલાં આવ્યા હતા અહીંયા?
કબજિયાત બહુ સારું થઈ ગયું.
અહીંયા કેમ છે કબજિયાતની દવા લીધા પછી સારું છે?
બહુ સારું.
પછી વાળ ખરતા હતા એમાં કેમ છે?
એમાંય સારું.
સારું છે. બીજી શું તકલીફ હતી? ધાધરમાં. તો ધાધરનો મલમ આપ્યાથી કેમ છે? અમારા મલમથી સો ટકા ધાધર જતી રહે છે. ધાધર, ખ, ખરસવું, સોરિયાસિસ ગમે એવું હોય તો દૂર થઈ જાય છે.
ધાધરનું મલમ જોઈએ.
હા, આપશે ને.
બધું.
અહીંયા અમરેલીના એક પોલીસ લાઇનના વ્યક્તિ છે, આવ્યા હતા, પાંચ છ ડબ્બા લઈ ગયા, કારણ કે એના બધા કુટુંબવાળાઓને અમુક અમુકને સારું નહોતું, બધાને સારું છે. મેં કીધું અમે દવા જ એવી બનાવીએ છીએ જેને કારણે સો ટકા રિઝલ્ટ મળે. બોલો જય હનુમાન.
જય બાપા.
કયું ગામ છે આપનું? બાબરા. સરસ. શેનો મલમ જોઈ છે? ધાધરનો.
ધાધરનો જોઈએ છે અને વજન ઉતારવાની આપો છો દવા?
હા, આપે આપીએ છીએ ને, સો ટકા વજન ઉતરશે.
આમથી મારી નાની આ બેબી હતી મારી, તો એનાથી નાની બેબી છે ને વેટ વધારે છે,
હાજી હાજી, હા હા, ના આપશે દવા, કેજો ત્યાં આપશે હો.
એટલે મેં કીધું એ કે મમ્મી પૂછતા આવજો, વેટ ઉતારવાની દવા આપે છે ધાધરની આ.
હમ ના ના આપીએ છીએ, હા સો ટકા. બોલો બધાય જય હનુમાન. શું નામ છે આપનું?
દર્શી.
દર્શી. તમારા સાસુને દર્દ માટે લઈ આવ્યા હતા, પણ મેં તો તમારો ઈલાજ કરી નાખ્યો. હમ કેમ છે તમને? સારું છે? હાલતા હતા ત્યારે કેમ હાલતા હતા અને અત્યારે કેવા હાલો છો ફટાફટ? તો મજા આવી ને? સરસ. હા, ધ્યાન રાખવાનું, જેમ તમને દવા આપીએ અને એ પ્રમાણે નિયમથી પાલન કરશો એટલે કાંઈ વાંધો નહીં આવે. હમ શું નામ આપનું? દિવ્યેશભાઈ. કેમ લાગ્યું અહીંનું કામ?
ના, બરોબર.
મેં તમને સમજાવ્યા તો બરોબર સમજાવ્યા પતિ પત્ની માટે કે ખોટા સમજાવ્યા? આવું સમજણ આપે કોઈ માણસ તો જીવનની અંદર ક્યારેય ઝઘડો થાય કે ન થાય?
નો નો થાય, નો થાય.
ન થાય ને? તો વાંધો નહીં. આવું સમજાવું છું. બોલો જય હનુમાન. શું નામ છે તમારું? હમ કયું ગામ છે? બોટાદ. શું તકલીફ હતી? કેમ છે અત્યારે? સારું છે? હા એમ. શું નામ આપનું? મુકેશભાઈ. કેમ છે? સારું છે. શું નામ છે દીકરી આપનું? મનીષાબેન. કેમ છે હવે? સારું છે? એકદમ રિલેક્સ થઈ જશો, બરોબર છે? જે તમને કહું એ પ્રમાણે નિયમના પાલન કરવાના, એટલે સો ટકા સારું થશે. હવે અમે એક નવનાથ અમૃત પુષ્પ દવા બનાવી છે. તે કેન્સરમાં પણ ઉપયોગી થાય છે, શરીરની અંદર કોઈ પણ ગાંઠોને ઉગાડવામાં પણ ઉપયોગી થાય છે. જેમ કે કોઈ પણ પ્રકારની બીમારી હોય એમાં ઉપયોગી થાય એવી દવા અમે બનાવી છે, અમૃત પુષ્પ, નવનાથ અમૃત પુષ્પ. બોલો જય હનુમાન. અહીં આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. હરેક વ્યક્તિનું દર્દ અમારું દર્દ સમજીને ઈલાજ કરીએ છીએ. બોલો જય હનુમાન.